આ ઠેગણી આવી એવી શેકો ખાવા માંડી. હજી તો ઠેકોણું પડીને હવે ધંધો હજી તો હવે ચાલુ કર્યો અને ચાલુ કરી દીધું. નાક કાપી નોસકે હેઠું.
પણ શેક આવે તો શું કરું કાચી?
હજી મુહૂર્ત નહીં કર્યું મેં અને શેકો ખાવા માંડી.
અરે કરો હેડો મુહૂર્ત તાણ. મુહૂર્ત કરી દઉં?
શું કરે મુહૂર્ત તું? એ કરી એવું ને એવું શેકોનું.
અરે મુહૂર્ત કરી દઉં સરસ જુઓ તમે. આ તો શું કરવાનું હવે કહેતા તમે?
આ વેચવાનો પતંગની એટલે બૂમો પાડ તો બધા આવું.
તે મારા આવવાનું હો?
તારા આબુ જ પડશે, તારે શીખવાનું નહીં. હું તો હું થાકી હોય તો કઈ કરો, તું શીખી જા ધંધો કરતા.
અરે તમે મને મોબાઈલ લઈ લે એક વખત તો ચી સરસ બે બે તો મોબાઈલ જોવત.
મોબાઈલ ના લેવાય, આ ધંધો કર, ધંધો તો કોક ખાય ને કશું ખાય.
તે આવું તાણ હું કરું તાણ હવે? પણ આ બધો ધંધો કર્યા કરતા આ બધું વેચાય આપણે આ બધું
બધું વેચાય. જો હોળી આવે ને તો કલર વેચોય, વેચ્યા હમી તો મોરીએ પાછા.
હા.
દિવાળી આવી કે ફટાકડા વેચ્યા, અને ઉત્તરાયણ આવે કે પતંગ વેચું. એમ કરી કરીને ધંધો કરી કરીને તો આટલા પૈસા કમાણો છીએ.
અરે હું તો સીધો ધંધો જ કર્યો, આ બધું મારતો ફાવા ના.
એ તો કોઈક 25 રૂપિયા કમો તો ધંધો કરે, એમના મસુબાનો ધંધો ના કરાય.
તા હેડો આવું તમે હંગાત તે તા.
આવશે જ કદાચ અને બૂમા પાડો તો કોક આવે પતંગ લેવા.
પણ ઓ પણ કાચી બૂમો ચીતા પડવાની એ તો કયો મને ચો ખબર પડવાની યા અમો.
શું બૂમો છે ના પાડે? આ પતંગ આયા, આ દોરી આઈ.
હા કાકી એવી રીતે બોલવાનું તા? આ તો હું ટ્રાય મારું. પતંગ આયો,
અલી આવી રીતના તો ના બોલાય, થોડું ઉતાવળું બોલ. ટોકર ભરીને ખાઈ જોય. ઉતાવળું બોલે તો કોકના ઘરમાં છોકરું હુરી હોય ને તો એ ઉઠ અને રિહાય તો એની માન બાપ લીયાલ પતંગ, તો આપણો ધંધો થાય. ખબર પડત નહીં પડતી?
હા આવું બધું બોલવું પડશે.
બોલ ઉતાવળું, ફેર બોલ.
એ પતંગ આયો, ફિરકી આઈ, ટોપીઓ આઈ, ફેન્સી ફેન્સી ટોપીઓ આઈ, આ પાટણનો પીપુડો આયો.
હવે એવું ઉતાવળું બોલવું પડે. પીપળું વગાડ, જો કેવું વાગે, કોક ઉઠીને આવે.
અસલી મારે ના આખો તો દોરી પવરાબી નહીં, તૈયાર માં તો લઈ લેવી.
હા બોલ બેટા. ચમતે?
એટલે વગર કાચ જ નહીં મને નખતા એટલે મજા નહીં આવતી. અને મારે તો એવા કાપી લાવીએ ને, એવા કાપી નાખે ને, એક પતંગ 50 કાપી નાખે એવી લાવી.
વાહ, હું તો ત્યાં કદી તૈયાર દોરી લાવતી જ નહીં.
ચમ?
કાક તૈયાર લાવીએ હારી ના કાચી દોરી આવે એટલે આપણા પતંગ કપાઈ જ જઈ. અને પેલી લાવીએ ને કાચવાળી બાજુ રહીને પવરાવાની. એ હું તો એક દોરી લાવું ને તો પતંગ કેટલા બધા ઓમથી કાપી લાવું, ઓમથી કાપી લાવું.
હા, જઈ જઈ કાપો.
આ એવા રીતે.
આપણે તો આ વખત તો આપણે નહીં લાવી. આપણે તો આ વખત હે ને કમ્પ્લીટ તૈયાર લઈ લેવી ફિરકી.
અરે તૈયાર ના લવાય.
હે
માર હંગાત આવજે તું, હું લઈ જોઈ.
તો સંભળાય ખબર?
ઓહો, પતંગ સંભળાઈ જો.
જોઈએ તો ખરા, જોવામાં શું જાય?
હા, જોઈએ હેડ માર. હા, રેડો તે બાજુમાં રહીને પવરાઈને લાવવાની.
આ પાલનપુરની
માંગાત આવજે, હું તને લઈ જોઈ.
આ પતંગ.
આ દોરી આઈ, આ ફિરકીઓ
હે તો પતંગ સંભળાય, હેડજે જઈએ.
હા, જઈએ હેડજે,
આઈ,
જવામાં તો
જોઈએ વાળું.
આ ટોપીઓ આઈ.
હા જીગી,
હું
તું તો એવી ને એવી ને સુધરી ના હો, કલેશન એવો ને એવો કરતી રહી.
હવે તમે બે શું જતા હતા તાન?
અમે ફિરકી પતંગ ને બધું જોવા. આ કને ખોલ્યું તમે?
આ ઓહો.
હા, તે ભણવા નહીં જતી?
ના, ભણવા તો નહીં જતી.
ભણવા બંધ કર્યું?
હો, તમે ભણો તે?
તાર અમે તો હજુ તો ભણીએ.
હા.
લે, આ તો 10મા 85% લાવી હતી, પણ ભણતી જ નહીં.
85% લાવ્યું હોય માસી તો એને સાયન્સ ના કરાવી દેવાય?
પણ ભણાના તો છે ના ભણાવી કે મારે ધંધો કરવો.
અલી, તમે બંધ થોક. નેટ નેટમાં કાચી બંધ કરી હ, આજ બંધ થઈ એ બધું ભૂલી હ, અને તમે જો ભણવા ભણવા ચાલુ કરો હો.
અરે ભણી હોય તો સારું,
મારે તો ધંધો કરવાનો હો.
આગળ જઈ ધંધા.
હા, હું તો ધંધામાં જોઈજો ને ચો કોઈ આ નેનો ને ભાઈ મોટો ધંધો કરો એવો તાણું.
હા,
આ તમારે લેવી પતંગ ને?
ઓહો ઓહો, મારે લેવી કોણ તો પવરાબાની
આ જો, આ પાલનપુરની પતંગ.
હું તો તૈયાર નહીં લેતી, હું તો
ગમે તે.
જો, આ પાલનપુરનો પતંગ
પવરાવું.
હા,
અને આ પીપુડો અને ફિરકી, આ મહેસાણાની હો.
પાલ. હા, જબર વાગે.
જબર વાગ્યો પીપુડું.
અલી ડોબી ઠેગણી, ખબર પડે?
ચમ?
સુરતની ફિરકી હા, પાલનપુરના પતંગ અને પાટણનું પીપેડું હ.
હા તો
ખબર તો અડધી રહેતી નહીં.
આના ટોપિયો કુંવારાની
હા, પણ હશે. ટોપી તો ઓસ્ટ્રેલિયાની,
ટોપીઓ
મસ્ત નહીં લાગતી
ઓસ્ટ્રેલિયાની,
ઓસ્ટ્રેલિયાથી લાવે છે.
રેખા?
ઓસ્ટ્રેલિયાની. આ તો ઓસ્ટ્રેલિયાની ટોપી તો તમારે
મસ્ત નહીં લાગતી ટોપી? લઈ લેવી હે?
હું ફિરકી લઈ લઉં, તાર તો નહીં લેવાની, તું તો પવરાવાની કહેતી હતી.
લેવી હે?
તે બાપન તૈયાર ના લેવાય, પવરાઈશું.
અરે તમે એના કરતા અરે લઈ જો, સરસ હુકવેલી હ દોરી. અને દોરી જો, પેલા તો તમારે કાચ વધારે મારે, ના તો તમારા વાઘ હાથમાં હાથમાં રાખવી પડશે એવી દોરી એ. તમે આ લ્યો, જુઓ.
આ લઉં કે લઉં?
અરે આ લે, મસ્ત બેનપણીઓ તો હારી જ કાઢી આલી. આ બીજી બધી તો બટકણ હ, પણ આ હારી તમે બેને કાઢી આલું, લેવી હોય તો.
આ છે આમ કેટલાની હારી?
અરે આમ તો 1000 રૂપિયાની, પણ 250 રૂપિયા આલ દેજો તમે બેનપણીઓ ને તે.
લઈ લેતા તો હું લઈ લઉં, તાર તો નહીં લેવાની ને.
હા, મારી હાહરી ઠેગણી આ મને ભિખારણ બનાવશે. હા, મફતના ભાવ આલે 550 રૂપિયા મારા ઘરમાં પડીએ. અલી એ ભાવ હરખો કે 550 રૂપિયા તો આપણે આવીને 250 રૂપિયા માલવાની છો વાતો કરું તું.
ચમ કાચી, દુકાન વાળો હું કહેતો હતો તો 300 રૂપિયા માલ દેજો.
શું કહેતા દુકાન વાળો? અલ્યા ના લાય તો શું ખાઈ તો આમ તો કરી દઈ તાણ આવી રીતના તો તું ધંધો.
બેનપણીઓ તો આલવું પડે તાર. તમે મારા બેનપણીઓ તમે તાર લઈ જાઓ મફત.
બેનપણીઓ પણ હા, એવું મફત તો ના દેવાય.
લે મારે લેવાની હા, તે તું ભાવ કર.
કાચી તો
અને આ ઓને તો પવરાબાની એ તો ના પાડતી કે મને તૈયાર નહીં ગમતી, તે મારે એટલીનો ભાવ કર ફિરકીનો.
હા.
અરે તમે ત્યાં લઈ જાઓ, 250 તમારે કાચી તો હો બોલ્યા જ હતી. તમે ત્યાં લઈ જાઓ, તમે મારા બેનપણીઓ, તમે ત્યાં પૈસા ના હોય તો હતો નહીં.
હારું, આ તું લઈ લે તૈયાર તાણ, તને ગમતી હોય તો.
લાયો તારો,
બેનપણી હોય ને એટલે સસ્તી પડે, એટલે ફાયદો થાય, એટલે લઈ લેવાય. હો,
આ તારે લેવી તો લઈ જા,
લઈ લે રે
લે મને લઈ લેવા દે, હેડ તાણ.
તું એ લઈ જા ના તું તારા મારા બેનપણી રંગાતા આવી એટલે.
હા, એ હું એ લઈ લઉં. હા, લઈ લો, લઈ લો ના ટોપી.
ટોપી તો ઓસ્ટ્રેલિયાની હ, આમ તો 500 રૂપિયાની હ, પણ તો 100 રૂપિયા આલજે, નકર પાછી માં કાચી.
હા, હોપી આલ દઈશ.
લઈ લે, લઈ લે તું તાર 100 રૂપિયા આલજે.
હા, મારી ઓછી બેહી હ.
હારું હેડ, લઈ લઉં તાણ.
હા, મફત ભાવ વેચવા બેઠી હ. અલી એ, આ 1000 રૂપિયાની ટોપી હ ને તું હચોળી 2 રૂપિયા માલવા બેઠી છું.
અરે આપણે તો લાયા તો એ પડતર ભાવે નહીં લેવાના, તો બેનપણીઓ છું મારી.
બોમાય, હું તારી બેનપણીઓ હું, પણ મને અહીંયા હોમાં મારવાની ઈચ્છા થાય તને. તું તો હા મને નુકસાનમાં લાય આવી રીતના પતંગ ને બતંગ વેચીને.
અરે અરે કાચી, તમને ખબર નહીં પડતી, એ બેનપણી માટે તો જીવ આપી દેવાનો હોય.
અલી, પણ ભાવ હરખો કરો પડો, તારા ઘેર મફત નહીં આવ્યું?
આ તમે બંધ થો, મારી બેનપણી હાલવા દે, બધું જો વેચાઈ દઉં હું.
ઘેર પાછી હા
આ તમે આવું કરશો તો કોઈ લેવા નહીં આવો શું?
તે મફત તો ના લઈ દેવાય.
હેડો તમે, એ તમે તારા જો પતંગ રે, જો આ પતંગ રે ને 100 રૂપિયા ના આવું, પણ બેનપણીઓ માટે તો 40 રૂપિયા આલજો, બરોબર? જો આ પતંગ જુઓ અને આ પીપુડો
અસલી હારી બધું સસ્તું આલે ને તે બધું અહીંથી જ લઈ લઈએ આપણે. પણ હાવ પડતર ભાવ હ.
લઈ લઈએ તાન બધું, હેડ. અમે બીજેથી લાવવા, એના બેનપણી એટલે ફાયદો થાય તો લઈ લઈએ તાન.
હા, લઈ લઈએ.
હા, હેડો.
આ કરજો આનો જીગી, આનો ભાવ કરજે આપણે.
આ જો. અરે જો આ તો 100 રૂપિયાના જ છું આમ તો, પણ 40 રૂપિયા આલજો તમે તાર.
માં લેવા હો.
અને જો આ ફિરકી તમારે બીજી લેવી તો છોકરો માટે લેવી હોય ને એનો તો એ ચાલો.
હો, મારે આ લેવાની હો.
હા
લે તું આ મોટી એક લે ને ભાઈ, હું થોડી
લે, હું આ લઈ લઉં.
હા તે લેજો, આ 200 રૂપિયાની આ, અને આ તો લેજે ને 50 રૂપિયા હોતું હો.
અને એક આ આનો ભાવ કરી દે હો તું તાર. બસ ના તાર.
હા, હેડ તાન લઈ લઉં.
બેનપણી એવું ને એટલે આપણે હાલ દઈશું મફતના ભાવે, પણ આમાં કાચી એટલે પૈસા તો થોડા લેવા પડશે. એટલે તમે તાર જો આ 50 100 રૂપિયા અને આ 40 40 ને આ પતંગ બીજો લેવાના ઢાલો ને બધી.
હા હા. અને આર્ય પતંગ જોતો તો ઓનો શું કિંમત હોય જીગી?
અરે તો આ તો મારા કાચી દિયર ચકાવતા હતા ને તે જબ્બર પતંગ ચકતો આવે તો.
હા, તો હાલો કોની કિંમત કરજે.
અરે કાચી, આ પતંગ કેટલાનો હશે?
આ પતંગ 200 વાળો હો.
200 હતા છે, 100
હાય હાય, આટલો.
તો હતા 200 રૂપિયા, 100 રૂપિયા ના હલાય.
રૂપિયા જ કોઈ હેઠ.
આપણા ઘેર 100 રૂપિયા નહીં આવ્યો.
આ 100 રૂપિયાનો હ લેવો ને. અરે આ તો જબ્બર ચકશે.
હા
હા, આ પતંગ આગળ તે કે પતંગ નહીં આવું બીજો.
આ પીપુડું.
હા,
આ પીપળું તો હશે 50 રૂપિયા જેવું, પણ તમારે હાથે હાલ દો ફ્રીમાં, કારણ કે પતંગ કાપશો.
આવી તમને કિન્નીઓ બધીને તૈયાર કોણ હાલ?
હા, તે જો પીપુડું લાવો તાન.
હા, કિન્ના વાળા અને આ પતંગ કાપો ને એટલે પીપળું વગાડવા તો એમને માલ દઉં
સાચી વાત હો.
હા હા,
એટલે ભો ભો ભો.
ફ્રીમાં જીગી, આ બધાનો ભાવ ભરી દેજે, કેટલા થયા?
હા તે જો 500 ના 200, 700 રૂપિયા, 800, 900, 1000 રૂપિયા થયા.
અલી એ આ 1000 રૂપિયા માલ, 10,000 નો માલ તું 1000 રૂપિયા માલ, તને થોડી શરમ આવે કે ના આવતી?
તાન દુકાનવાળાએ શું કીધું તું આપણને કે પડતર ભાવ મળે એ રીતે હાલ દેવાનું.
શું ખાય તું? નફો કરવાનો કે નુકસાન કરવાનું હોય ધંધામાં?
અરે બેનપણીઓને તો હાલ દેવાનું હોય. હેડાલી તમે 10 રૂપિયા વધારે ઉપર હાલજો, 1010 હાલ દેજો.
પણ હાલમાં બાજુ પૈસા નહીં ને, કે અમે ઉતરણના વાસી બીજા દા વાસી ઉતરણના દાડા આલી જઈશું, ચાલશે ને?
હા હા તો ચાલશે. તમે ત્યાં પતંગ ચકાવો અને દોરી ચેવો પતંગ કાપો એ તમે જોજો. ના કાપો તો તમે ત્યાં પાછી આલી જજો.
એવું તો જઈએ હો ને, પછી આલી દઈશું.
હવ હા હા તો જો તમે ત્યાં હા પતંગ કપાય રે હો, પીપળો વગાડજો તે મને સંભળાય હો.
હો, પછી આલી દઈશું.
હું કીધું જો તમે દાદા.
હા હા,
રેખા મજા ના આવી? સસ્તા ભાવે બધું લઈ લીધું.
મજા આવી ગયો, બધું મળી ગયું.
અલી એ આ બેનપણીઓ ને હચોડું મફત હાટતી આલ દીધું આ બધું.
અરે મફત નહીં આલ્યું, આ જેટલો માલ ઓછો કરી દીધો જો.
તે માલ ઓછો કરે, કેટલા રૂપિયા લીધા તી? કોઈ આવ્યું તારા હાથમાં? મફત હાટે બધું આપી દીધું. આવી રીતે તો ધંધા ના થાય. ધંધા કરવા હોય ને તો લાયો હોય ને એનાથી 25 રૂપિયા વધારે ઉપર ચડાઈને આલવાનું હોય.
કાચી ચડાઈને તો આલવાનો, પણ બેનપણી માટે એવું ના હોય.
અલી બેનપણીઓ હોય કે ગમે તે હોય, હરખા ભાવે વેચવાનું હોય. હવે આ રહ્યું ને એ હરખા ભાવે વેચો.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણી રે પ્યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી.
એ મારી બેનપણી આવેલી ભાઈબંધી અમારી. ઘણા દાડે ભાઈ જો તો ભાઈ
તે મિલા ફરતી ફરતી જાઉં ગોઠણ ફાય લઈ હારા હોય તો પતંગ.
પતંગ પતંગ લેવાનું સરસ જો કે પતંગ તો
ત્યાં કઈ ધંધો ચાલુ કર્યો?
અમે તો કઈ પોરે કર્યો તો ઉણે કર્યો.
હા,
તે આપણે પેલા ચેવું ભેગું રમતો ને ભેગું ભણવા જતો, નહીં મજા આવતી?
પણ તું વિચિત્ર હતી હો, મને મારતી હતી.
ભણવા જતો ચેવી મજા આવતી.
પણ
એ તો એવું હોય ને, એના હોય એટલે તો એવું હોય લી.
તે સ્વભાવ સુધાર્યો ના સુધાર્યો તારો?
અમે તો હવે તો સુધરી જાય ગોડા તારે.
હા,
અને તમને ખબર યાદ હે, તમે પેલા ધાબા પરથી ભોય પડ્યો તો?
ઓવાય તો ઓગળી મચકાઈ જઈ હતી.
અલી વાગડી નથી મસ્કોરી, આ કેડે ભાગી જતી.
ઓલી શાલી કેળો ભાગી જઈ હતી.
તારે
કાચી આ તમારા બેનપણી આવી તે જોઈએ છે એવો ભાવ ભરો તમે જોઈએ ને.
તું જો તાણ, તું જો વારું મુછ્યું ધંધો કરું, તું જો.
હા જોતા હા મળો કાચી બેનપણી આલો બધું. જો પતંગ
આ પતંગ રે જો.
તે હું કીલા તને, તમે વેચતો હોય તો પતંગ લઈ લઉં.
જોવા
અમે મને પતંગનો બહુ શોખ હ.
હા તે પતંગ તો અમે પેલા આપડે બહુ ના ચગાવતો ને એનો તો એક.
એમાં તાર કરતા વધારે હું ચગાવતી.
હા તે લઈ જા બધા પતંગ.
તે આ શી ભાવના?
આ બધા રહ્યા ને જો, આ પતંગ રહ્યા ને આ 1000 રૂપિયાના,
હા, ચમ આટલો ભાવ કર્યો?
એ 1000 ના હ, આ 500 ના હ. આ જે ડિઝાઇન ના બધા 1000 1000 ના હ જો.
બેનપણી સસ્તા નહીં આલ?
પણ બધા મારે તો મફત આયા કે,
કાચી વગી કાઢો આમ.
મારા મફત આયા ને, નકર તને આપી દઉં.
આ ફિરકી
જો આ બધા 1000 ના. અને આ ફિરકી રહી ને, આ ફિરકી આ 5000 ની ફિરકી હ.
તો શું ભાવ હું મેળવાનો?
બીજી આલો લેવી.
આ 5,000ની.
મારા રહી.
એ પોચની.
તો ભાવ સમજીને કયો કે.
જો આ રહી ને, આ વળી 8,000ની.
જે હોય હેડજો, બેનપણી થોડું સમજીને આલી દો સસ્તા ભાવે.
આ બધું આ સમજીને જ આલી લે, લઈ જતા ને હરખો ભાવ જ કીધો, પણ તું કી જો ઓના પોચ, ઓના પોચ 10 અને ઓના મી 5,000 જ કીધા ને, પોચા 15,000 ને, જા 10,000 આલજે, લઈ જા હેડ.
હા.
તારા માટે 5,000
લા પતંગ ગણી આલો.
લા બધા ગણીને આલો ને વગું બધે આલો.
ફી.
લેડ રસ્તામાં તો તૂટી બૂટી ના જાય.
હા, લાવો બધું બધું.
આ પીપુડું ફ્રીમાં આપજો. પીપુડું ને ચાલે.
પીપુડું હે ને,
પીપુડું 50 રૂપિયાનું બો. કચ્છી 50 રૂપિયાનું હોય ને.
પીપુડું લઈ જા.
મને જોવા દેજે.
હા, 50 રૂપિયા લઈ જા.
હા, જબર વાઘ હો.
આ લે, બધું લઈ જા હેડ તાર.
છોકરો રાજી રાજી માર થઈ જશે.
જો 15,000 નો માલ હા, પણ તને 10,000માં આલ્યો, 5,000 તારા ઓછા લીધા ભાઈબંધ સમજીને.
કશું. હા હા, તો બેનપણી તો લે જ કે તાણ.
હા દોસ્ત, આપણે પહેલાથી બેનપણીઓ ખરી ને, એટલે તને મફત ના ભાવે આલ્યું.
અને ચશ્મા લેતો જો, લ્યો પતંગ જગાવો ને એટલે ચશ્મા પહેરશે હો ને.
હા, અમે છેલ્લી વારનું બધું લઈ જાઓ.
આ ચશ્મા લા.
લે લઈ જતા હેડ.
બેનપણીને આલ દો બધું, હેડો. ઉતરાવજે, પૈસા આલું. મુકા તો પડ્યા જ છે.
અલી મુગા ના પડતી તો બેનપણી પણ એ રાખ્યું ના.
મારે તો એવું નહીં, હું તો જીગર જાન તારી બેનપણી હું. તું મારા માટે એવું રાખું પણ હું તારા માટે ના રાખું.
અલી હું એવું નહીં રાખી, મેં તને હુટા 5,000 ઓછા લીધા, 15,000 નો માલ હતો તો એ.
લેજે, તને 10 ના 15,000 આપી દઉં. મારે તો એવું ના લગાડે નહીં, હું તો બેનપણી માટે એવું લગાડી ના રાખું.
એ તો અમે નહીં રાખતા તાણ, એમનામ તો તને નહીં આપી મફત.
હું તો તને જાન આપી દઉં બેનપણી એમ તો.
લા પકડાવો, લા પકડાવો, હું આલુ પીપુડું હો તમે.
લે.
મેલ દેજે કાચી. જો ચક.
જો આવી રીતના ધંધો કરાય.
હમ.
લીધા ને ઉપર 5,000 રૂપિયા વધારે આયા, ખબર પડી તને?
હોવ.
આ તી કર્યો ને એવો ધંધો કરતી ના, આ મી કર્યો ને એવો ધંધો કરે ને તો આખી જિંદગી લેર પોણી ભજ્ય રે.
હા હા.